ઘરનો બે બાયણો થઈ જાય પણ દુઃખ ન મટે.
આર્ય છે લઈ જાતો.
રાશે અવાજ કરો ને અડધી રાતે દુઃખ ન મટાડું તો વગદાનો બોયડીનો નાગ ન લ્યા.
મહારાજ મહારાજ.
ભલે ભલે.
માં તમે હા ગોગા મહારાજ.
ઓ બા, રિક્ષા ગાડી કરવી ના પડે, પેટ્રોલ બાળવું નહીં પડે.
ના માં
હાચો મહારાજ, હારું હાચો.
વીરજી ઘરના ઓગણા બાર પોડક લોના ભરવા દો જગતમાં બા.
એ તો ગાડી વાળી,
મો ગરીબ મોનવીઓની ભક્તિનો નાગાયો.
એ તો ગાડી
ખમા મહારાજ, ખમા મહારાજ.
મારા ના કાંઈ મટાડે જ છે ને મારા બાપા કે. હા, કાંઈ મટાડે છે ભાઈ.
હજી બીજો પાટે જની હોય એની
પટમાં મૂકો ને જેની છે એની.
એ બાબા, તમારું મહેસાણા તાલુકાનો
ઓય મૂકો જે રીતે લઈ જાવ.
હા મારા ના.
અલ્યા ડાવલ ગોમની એક ઘરની બે બાયોનું કેન્સર આજ તો મટી ગયું કે ઓ બા.
હા,
હવે હવે મટી ગયું.
મટી ગયું મારી બે મટી કેન્સર, બે ને મટી ગયું મારી હો.
જેને ડોક્ટરની ગોળી નથી લેવી પડી, ડોક્ટરના શેક લેવા નથી પડ્યા.
ના કોઈ કરવું પડ્યું, મટી ગયું.
સુમા જગતમાં ફરતો હેડો, ડંખ મારી ઝેર ચૂહતો ફરું.
હા, તો વેર દુખી રે મારા ના ગમે દુઃખ.
હે ભગવાન, કે
હા,
મહારાજ
બાબા વીરજી,
તારો કેવો હાચો છે મારા નાથ.
મહારાજ.
કે જગતમાં હું કાશીના શંકરના ગળાનો નાગ છું. તમે માનવીય પવિત્રતા રાખો તો જગતમાં છઠ્ઠી સેકન્ડ ના થવા દઉં.
ખરો મહારાજ.
અને વિધાતાના લેખમાં કદીક લેખ મારીને પ્રભાત જેને ટૂંકી હોય એની 5 વાર લોબી કરવાની શક્તિ મારા કાશીના શંકરના ગળાના નાગમાં છે.
હાચું હાચું.
હું બધું કરી કે
લખમણ, તમારા ગામની ડોશી હજી તો જીવે, ઓક્સિજન પર ઘેર જતી હતી. હા સંજુ, એ હું કાશીના શંકરના ગળાનો નાગ છું. લે ભોણાભાઈ, એ સુમા, ગરધણીઓને પૂછો ના.
વાહ
વીરજી બાબા, પેલા કૂતરાને હું નાગ ડઠ્યો તો,
કૂતરા નહીં
આ નાના કૂતરાને હું નાગને મારે કૂતરાને હોમો ઝઘડો થયો તો.
મહારાજ.
એ ગુલામ જોતા હો ને, કૂતરું જીવે છે કે મરી ગયું?
હા, એ રહ્યું.
અરે તૂટી
આ મજા કરે, જોર કરી રહ્યું છે.
જીવે જીવે.
ઓબા ટવકા પાડે છે કે ગોગા ગોલ ને મારે કૂતરાને મારે શ્રાવણમાં ઝઘડો થયો.
મહારાજ.
પણ તોય વીરજી મારા દોરે મટી ગયું છે.
મહારાજ.
હા, મટી.
પાવળિયું છે ભાવડું કે આવા જાનવરોને મટાડું, મનને મટાડું.
કૂતરા નાક કરડ્યો તો કૂતરાને હમણાં નાક કરડ્યો કૂતરા.
ક્યાં
હોય.
હોય હોય, આ કૂતરું એને.
કે મેઘા, હું એ જંગલનો જાનવર ગણું તોય ભગવાન ગણું તોય.
હા, ખરો.
એ શોમાં મારાથી ઝઘડો મોડ્યો તે મેં પરસો આલ્યો. માનવીઓને શું ખબર પડશે કે હું નાગ જેવું?
કૂતરો માં બેડો મોનો કરે નાગને.
એને શું ખબર ભગવાને કે
હા,
હા,
એને મોણસે કે.
તે પાવળિયો છે પાવળો,
એટલે વળગ્યો બરો નાગ.
રમેત કરી,
એ તો ભુવા ભાળી ગયા, રમત કરી.
આ રમત કરી એટલે કૂતરા રમત કરી એટલે નાગ વળગ્યો બરો.
રમેત કરી.
તો એ કૂતરાને ઓબા મટાડવા વાળો દેવ છું,
હા,
ખરું મહારાજ.
દરેક જીવનો દેવ છું.
એ તો ગોગા તે મટાડી.
મને ઝેર ચડાવતા આવડે ને ઉતારતા આવડે.
સાચું મહારાજ, સાચું.
દોરડો બાજુ એટલે મટી ગયું. કૂતરો મરી ગયો,
અને પાવળિયું સભાવાળો,
પણ મહારાજે મટાડ્યું.
મહારાજ.
જો કદી ઓબા દોડે, જો કદી દુઃખ મટી જતું હોય
હા, મટી જાય છે ને.
તો તમારા ડોક્ટરો તમારી વિજ્ઞાન ચો આગળ હેડે છે.
શોર્ટ કરો, શોર્ટ કરે પાણી.
જો કદી આ રાજશેખ આ દોયડામાં એટલી શક્તિ છે, હા, જો દોયડામાં એટલી શક્તિ છે નોનજી, તો પરમાત્મા છે, ભગવાન છે ભાઈ. હા, તમે ભગવાનના ભજો, પુનાર્થ કરો, સારું કરો તો અબા સારું થાય.
સારું થાય,
નકર દીવા કરે, હવન કરે, તમે ખોટું કરતા હોય, ખોટા બદલે લોભ કરતા હોય, લાલસા કરતા હોય, શોકા ભાઈ કોઈ ના મળે.
ખરી વાત છે,
હા,
સાચી વાત છે.
પછી રબારીઓ પ્રભાત ભલો તો થઈ જશે, પણ રબારીઓ ઊંઘમાં મત રહો લ્યા. શું કીધું?
હા, નાચતા રહો ભાઈ.
જાગતા રહો અને ડગલે પગલે ભાળતા રહો. કે હા,
મહારાજ, દેહાય થોડી આળસુ હોય, ઢીલા હોય થોડા,
એ તો હવે
કે આજનું કાલ.
લે ગુલામ, રબારીએ નવા મકાનમાં પગલો કરવા માટે આમંત્રણ આલ્યું.
રબારી ઊંઘે ચમ?
મેં મહારાજે ના પાડ્યું, લે એ દાડો તમારે ને મારે મેળ નહીં આવે. કે શેમ નહીં આવે? અમે ભૂલશો ના, પણ બોલો, પૂછો રબારીઓને, પૂછો રબારીઓને કે મેળ આવ્યો?
કાલ આવ્યો શું આવે નહીં? હા
રબારી હોય પણ દાડો ના આવ્યો.
એટલે ભાઈ, કોઈની ચાવી ખોવાતી હોય તો પડી જાઉં. એક્ટિવા કે બાઇકની કોઈની ચાવી ખોવાતી હોય તો પડી જાય. હા, લ્યો તને લઈ જાઓ.
પછી પાવળીઓ સભાવાળું,
હા
મહારાજ.
હું કાશીના શંકરના ગળાનો નાગ છું કે આ તો આ સભા છે મારા મહેમાનો, કે આ તો આ ટાકરવાડા ગોમ છે, આ ચૌધરી વડાકોટ બેઠા છે,
હા મહારાજ. હમ
કે ભાઈ આ નાય આયા છે, મહેમાન છે મારા,
હા બરાબર.
સાચો મહારાજ.
સાચું.
મારા દેવના ઓટલા આયા એટલે મહેમાન છે. આજ ઉજાગરો એ કરશે તો ઈયોનો ઉજાગરો હવાર ચડવાની દઉં,
સારું.
હા
ઈયોનો ઉજાગરો દેખાડવાની દઉં. અને કદી પોલીસ વાળો હોમો આવતો હશે તો પોલીસ વાળાનો હટાવી દઉં.
વિશ્વાસ છે મહારાજ.
વિશ્વાસ છે.
જો પોલીસ વાળો તો કદી આવતો હશે તો હટાવી દઉં. એ સુનિલ જગતમાં ફર્યા પણ સાહેબ પોલીસને આ ગાડીનો દંડો નહીં લગવા દીધો વીરજી.
કરો મહારાજ.
હા,
તો સાચું છે ને.
એ બાવળીઓ છે બાવળો, ચા પાણી કરો, નાસ્તો કરાયો છે, પણ પોલીસે તમારા પાસેથી 5 રૂપિયા નહીં લીધા.
સાચો મહારાજ.
હા
વીરજીભાઈ, એવો હું નાગ છું, જ્યારે હું દોઢ લઈને બેહું અને ગાડીએ સડું, મારો 33 કરોડ દેવ લઈને બેહું.
સાચું મહારાજ.
શોગાભાઈ, ગમે તેવાના વધાળા બનાવું, પણ મારો રોમ ના ભૂલવે, મારો શંકર કાશીનો નારાયણ ના ભૂલવે, કાકરવાડા ગોમનો શંકર ના ભૂલવે.
વાત તમે
એ મારું સુનિલ એવું કહેવું છે એટલે અસલ તમારો આ ચાર ભાઈઓનો પરિવાર કેટલે છે નાયું?
નાઈ બોલજો.
હા હા, કે નોનજી આ જગતમાં મારી ઓળખાણ છે કે હું આ શ્રાવણ મહિનાનો હું આ કાશીના શંકરના ગળાનો નાગ છું.
ચારે ચાર હતા. સાચું સાચું. હા
બરાબર.
કે જગતમાં મારા છોકરાને ઓળખાણ નથી.
હા,
સાચું મહારાજ.
આ મંદિરે કદાચ આયા છે તો પહેલા વહેલા આયા છે ને કદી આયા હોય તો રોમ જોણે.
લગભગ પેલા વહેલો જ છે.
હે ભાઈ,
આવેલો.
હા, પણ પૂછાનો કે આશીર્વાદનો કે કોઈ મારા છોકરાને ઓળખાણ તો તમારી હોય નહીં, કોઈ વાતચીત થયેલી નહીં કે?
ના ના.
બાવળીઓ સભાવાળો
મહારાજ.
એ
બા ગરીબ બારીઓની લાકડી શું
હા મારા
સંજુ મોર બારી જોમન વગડામો જાય તો
ખરું ખરું છે.
શોગા બંદૂક ના હોય, હથિયાર ના હોય, પણ હું લાકડીનું હથિયાર છું.
મારી ભેળી હોય.
એ વીરજી, તમે તમારા વાડામાં આડા દાડ લાકડી લેજો, ઢોરને માગો તો ભાજી જશે.
મહારાજ.
વાત
સોમા, આ તમે આ બધા આ જો ઢોરોના તબેલામાં લકડી ઢોરને મારજો તો ભાજી જહા, પણ રબારીની લકડી ગમે તો ભોઠું પડે તો એ જો કદી ભાગવા
હા
ના ભાગે.
નથી.
સાચું મહારાજ.
હા
રબાની લકડી ના ભાગે.
શોગા, પ્રયોગ કરવો હોય તો કરી જોઈએ કે રબારીઓની લાકડી શું,
સાચી વાત. હા, લાકડી ભાગે ને.
જો લાકડી ખખડાઈને હેડે એટલે મારે ટકોરે હોય, હાજર થવું પડે લાકડીમાં.
રબારી ખખડાવે જ છે.
એ નિરાધારનો આધાર શું?
સાચું.
ખરું.
આધાર તારો
નિરાધાર નો આધાર શું ગોગો?
આધાર દેવનો હોય.
સોગાભાઈ, સોગાભાઈ, ભાઈને પૂછો ને શિગોતર પૂજો છો કે?
બોલજો ભાઈ માય.
શિગોતર પૂજો છો કે?
હવે મહારાજ.
બધા શિગોતર તો પૂછતા છી, પણ સધીએ પૂછતા છી.
આચો મહારાજ, આચો.